સુરતમાં સહકારી મંડળીઓની ઓડિટ ફીમાં તોતિંગ વધારો. બચત ઉત્સવની જાહેરાત વચ્ચે ખેડૂત આગેવાને નોંધાવ્યો વિરોધ. ઓડિટ ફીમાં કરાયેલો વધારો પરત ખેંચવા જયેશ પટેલની માંગ. સુરત અને તાપીની 6400 મંડળીને ઓડિટ ફી પેટે ચૂકવવા પડશે 20થી 25 હજાર. અગાઉ સહકારી મંડળીઓનું 2થી 5 હજારમાં થતું હતું ઓડિટ. ઓડિટ ફીમાં 5 ગણા વધારાથી પશુપાલકો અને ખેડૂતોને આર્થિક બોજ. સરકારના ડ્રાફ્ટ નોટિફિકેશન સામે ખેડૂત આગેવાને ઉઠાવ્યો વાંધો. 4 ઓક્ટોબર સુધી સરકાર તરફથી મંગાવાયા છે વાંધા. સહકારી સંસ્થાઓમાં ખર્ચાઓ સામે આવક મર્યાદિત છે. ઓડિટ ફીમાં વધારાથી સહકારી સંસ્થા ટકાવવી મુશ્કેલ. ઓડિટ ફીનો વધારો તાત્કાલિક પરત ખેંચવા માંગ.
દૂધ મંડળીઓ પર જે મહત્તમ મર્યાદા જે ઓડિટ ફીની 4,000 રૂપિયા હતી એ વધીને લગભગ 30,000 રૂપિયા થઈ જવાની છે. એવી જ રીતે સેવા મંડળીઓની પણ 30,000 રૂપિયા થવાની છે. આને કારણે કરોડો રૂપિયાનું ભરણ ગુજરાતની સહકારી મંડળીઓ પર આવવાનું છે, ક્રેડિટ સોસાયટીઓ પર આવવાનું છે, જંગલ મંડળીઓ પર આવવાનું છે. આને કારણે ખાસ કરીને પશુપાલકો અને ખાસ કરીને ખેડૂતો જે સહકારથી સમૃદ્ધિ ભારત સરકારનું જે સપનું છે એમાં રૂકાવટ આવશે. અને આવનાર દિવસોમાં જે રીતે આજે ફ્લોટિંગ ફીનો વધારો કર્યો છે એના માટે જે વાંધાઓ મંગાવ્યા છે એની સામે અમને વાંધો છે અને ખાસ કરીને સચિવશ્રીને અમે આ વાંધા મોકલ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે વધારો છે એ ન કરવામાં આવે.